આજરોજ ONGC દ્વારા ગેરકાયદેસર જમીન સંપાદન અને અપૂરતા વળતર બાબતના વિરોધમાં કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આજરોજ બપોરે 12:30 વાગ્યે ONGCના ગેરકાયદેસર વલણ બાબતે જમીન સંપાદન અને અપૂરતા વળતર બાબતના વિરોધમાં કલેક્ટર કચેરી ખાતે રેલી સ્વરૂપે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
અમારી માંગણી છે કે અમને જે ભાડું ચૂકવવામાં આવે છે એ અપૂરતું છે. આજે ટેલિકોમ કંપનીઓ ટાવર માટે 361 રૂપિયા ભાડું ચૂકવે છે, જ્યારે ONGC 36 રૂપિયા 40 પૈસા ભાડું આપે છે. તો અમને ટેલિકોમ કંપનીઓના ટાવર જેટલું સમકક્ષ ભાડું આપવામાં આવે અને અમારું શોષણ બંધ કરવામાં આવે. એ સિવાય જે કાયદા વિરુદ્ધ એ લોકોએ કબજો ચાલુ રાખ્યો છે ખેડૂતોની જમીનો ઉપર, જે ખેડૂતોની જમીનો આજે કરોડો રૂપિયાની છે, તો એ જમીનો ONGCએ કાયમી સંપાદન કરવી જોઈએ અને એમને યોગ્ય વળતર આપવું જોઈએ, જેથી એવા ખેડૂતોને પણ ન્યાય મળી રહે. એ સિવાય કે અત્યાર સુધી જે ભાડું ચૂકવવામાં આવ્યું છે એનું એરિયસ આપવામાં આવે અને જે પાઇપલાઇનો ખેડૂતોના ખેતરમાં છે, જેના કારણે ખેડૂતોની જે જમીનો છે એની કિંમત નજીવી થઈ જાય છે, તો એવા કિસ્સાઓમાં એવી પાઇપલાઇનો તમામ જે નાખેલી છે જમીનોમાં, એનું ભાડું ONGC ખેડૂતોને ચૂકવા, આ અમારી માગણીઓ છે. અને બીજું કે ONGCમાં લાખો કરોડોના કોન્ટ્રાક્ટો ચાલે છે, છતાં પણ ખેડૂતોના જે વારસદારો છે એમના કાયમી તો આપતા નથી, પણ કોન્ટ્રાક્ટમાં ક્યાંય જોબ આપતા નથી. તો કમસે કમ જો એ રોજગારી આ પૂરી પાડવામાં આવે તો ઘણા બધા ખેડૂતોનો લાભ થઈ શકે છે. તો આવા નિયમો બનાવવામાં આવે જેથી ખેડૂતોનું શોષણ બંધ થાય, આ અમારી માગણીઓ છે.
અચ્છા, નહીં માગણી સ્વીકારે તો આગળ શું કરશો?
જો અમારી માગણીઓ નહીં સ્વીકારાય તો આગળ બહુ મોટું આંદોલન કરવામાં આવશે અને જરૂર પડશે તો ગાંધીનગરે સચિવાલય ખાતે પણ ધરણા કરવામાં આવશે.